CILIP, Chartered Institute of Library and Information Science Professional. સ્થાપના 2002, લંડન ખાતે. રચના લાઇબ્રેરી એસોસિએશન 1877 અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ફોર્મેશન સાયન્સના વિલીનથી સીલિપ રચાયું. મુખ્યાલય લંડન, યુકે ખાતે. સભ્યપદ છે 10,000થી વધુ એલઆઈએસ પ્રોફેશનલ. સૂત્ર Championing Information, Knowledge and Libraries, જેના હેતુઓ છે લાઇબ્રેરી અને માહિતી વ્યવસાયનું પ્રતિનિધિત્વ કરવું, એલઆઈએસ પ્રોફેશન માટે આંતરરાષ્ટ્રીય ધોરણો વિકસાવવા, શિક્ષણ, તાલીમ અને સંશોધનને પ્રોત્સાહિત કરવું તથા બૌદ્ધિક સ્વતંત્રતા અને માહિતી સુધી પહોંચને સુનિશ્ચિત કરવી. નૈતિક ધોરણો જોઈએ તો એનો અમલમાં લાવવા, એલઆઈએસ પ્રોફેશનલ માટે સતત વ્યવસાયિક વિકાસ સુનિશ્ચિત કરવો, જાહેર લાઇબ્રેરીઓ, સ્કૂલ લાઇબ્રેરીઓ અને શૈક્ષણિક લાઇબ્રેરીઓને મજબૂત બનાવવી. સંગઠન માળખું જનરલ કાઉન્સિલમાં સર્વોચ્ચ નીતિ નિર્માણ અંગ તથા સભ્યો દ્વારા ચૂંટાયેલું. બોર્ડ ઓફ ટ્રસ્ટી જોઈએ તો અધ્યક્ષ, ખજાનચી અને અન્ય સભ્યો, જેનું કામ છે નીતિ અમલીકરણ અને નાણાકીય સંચાલન. સ્પેશિયલ ઇન્ટરેસ્ટ ગ્રુપમાં Academic Libraries Group, Public and Mobile Library Group, School Library Group તથા ઇન્ફોર્મેશન લિટરસી ગ્રુપ. રિજનલ બ્રાન્ચીસમાં યુકેના વિવિધ પ્રદેશોમાં સ્થાનિક શાખાઓ છે તથા સેક્રેટરીઝમાં દૈનિક કામકાજ સંચાલિત કરે છે. પ્રવૃત્તિઓ: વાર્ષિક કોન્ફરન્સ અને સેમિનાર, જ્યાં Library and Information Professional Conference. તાલીમ અને સીપીડીમાં એલઆઈએસ પ્રોફેશનલ માટે તાલીમ, વર્કશોપ તથા પ્રમાણપત્ર કોર્સનું આયોજન કરે છે. એવોર્ડ્સ અને સન્માનમાં Carnegie Medal, the Kate Greenaway Medal, બાળ સાહિત્ય માટે પ્રતિષ્ઠિત એવોર્ડ. પોલિસી એડવોકસીમાં યુકે સરકાર સમક્ષ લાઇબ્રેરી સેવા માટે નીતિ ભલામણ. પ્રોફેશનલ સ્ટાન્ડર્ડ્સમાં એલઆઈ ક્ષેત્રે ધોરણો અને માર્ગદર્શિકા. નેટવર્કિંગ જોઈએ તો આંતરરાષ્ટ્રીય એલઆઈ સંસ્થાઓ ઇફલા, એએલએ સાથે સહયોગ આપે છે. પ્રકાશનોમાં ઇન્ફોર્મેશન પ્રોફેશનલ જર્નલ, જે એલઆઈ ક્ષેત્રના નવા ટ્રેન્ડ, સંશોધન કિસ્સા વિશે અભ્યાસ કરે છે. સીલિપ અપડેટ ન્યૂઝલેટર છે, જે સભ્યો માટે પ્રવૃત્તિઓ અને સમાચાર આપે છે. ગાઈડલાઇન એન્ડ રિપોર્ટ્સમાં એલઆઈ શિક્ષણ, ઇન્ફોર્મેશન લિટરસી, પબ્લિક લાઇબ્રેરી પર માર્ગદર્શિકા. બુક્સ એન્ડ મેન્યુઅલ્સમાં એલઆઈએસ તાલીમ અને વ્યવસાયિક વિકાસ માટે. નિષ્કર્ષ: સીલિપ યુકેની સૌથી મોટી લાઇબ્રેરી વ્યવસાયિક સંસ્થા છે. તેનું યોગદાન એલઆઈ શિક્ષણ, સીપીડી, રિસર્ચ, પબ્લિકેશન અને એવોર્ડ્સમાં અદ્વિતીય છે.